અરે મને શું કરવા અહીંયા લઈ આવ્યા છો?
ચૂપચાપ બેસી રહેજે. આ તારો તારો ધણી આવે ને પછી વાત કરીએ, એટલે બેસી રહે ચૂપચાપ.
હે?
જમાદાર મૂક્યા એના બાપાને?
ભાવ મૂચ્યા ઠેક.
સરસ.
અરે કહું છું, મને જવા દો.
અરે જમાદાર, પહેલા આને અંદર બેહાડો તો, અને જો કશું બોલીશ ને તો ચાર દંડા મારે. અંદર બેસ, ઊભી થા, ઊભી થા, અંદર જઈને બેસ. તો કાનના પડદા ફાડ નાખ્યા પણ ભાઈએ. એનો ધણી કેમનો સહન કરતો હશે આને?
ઈ ખબર હારું.
ડોમેસ્ટિક વાયોલન્સ બહુ વધારે પડતું છે આનું. જ્યાં સુધી આનો ધણી આવે નહીં ત્યાં સુધી આ કેસ આગળ વધશે નહીં.
સાચી વાત છે.
પણ તમે પેલી ઝઘડો નતો થયો પેલો, આપણે સમાધાન કરવા મોકલ્યા હતા, એ જોઈ આવો કે સમાધાન થયું કે નહીં થયું.
હા, ઓય ઓય.
થઈ ગયું હોય પછી આપણને ખબર પડે કે આ આ અરજી પછી આપણે પેલું દફતરે કરી દઈએ. વળતા છે ને એના ઘેર થતા આવજો, જો એનો ઘરવાળો આવે ને તો એને લેતા આવજો.
મેડમ, પણ ઓની ધાક જ એવી છે ને કે એનો ઘરવાળો રાતે મોડો ઘેર આવતો હશે.